નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 3 કોલસો અને પેટ્રોલિયમનો સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સમજૂતી સાથેનો સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1, સીએનજી અને એલપીજીના બળતણ તરીકે વાપરવાથી શું ફાયદા થાય છે? તો સીએનજી અને એલપીજીને બળતણ તરીકે વાપરવાથી થતા ફાયદામાં પહેલો ફાયદો છે કે સીએનજી અને એલપીજી સ્વચ્છ બળતણો છે. આ બંનેનો વપરાશ ઓછું પ્રદૂષણ કરે છે. સીએનજીનો ઉપયોગ વિદ્યુત ઉત્પાદન માટે કરવામાં આવે છે. સીએનજીનો સૌથી મોટો ફાયદો એ છે કે તેને ઘર કે કારખાનાઓની અંદર પાઇપલાઇનથી પહોંચાડી શકાય છે. તેમનો સીધો જ દહન માટે ઉપયોગ પણ કરી શકાય છે. પ્રશ્ન નંબર 2, રોડને સમતલ કરવા માટે વપરાતી પેટ્રોલિયમ પેદાશ જે છે તેનું નામ તમારે લખવાનું છે. તો જવાબ આવશે પેટ્રોલિયમની પેદાશ જે બિટ્યુમિન રોડ છે તેને સમતલ કરવા માટે વપરાય છે. પ્રશ્ન નંબર 3, મૃત વનસ્પતિઓના કોલસા કઈ રીતે બને છે તે વર્ણવો અને આ પ્રક્રિયાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો લગભગ 300 મિલિયન વર્ષ પહેલાં પૃથ્વી પરના નીચાણવાળા ભેજયુક્ત વિસ્તારોમાં ગીચ જંગલો હતા. કેટલીક કુદરતી આફતોના કારણે આ જંગલો જમીનની નીચે દટાઈ ગયા. તેમની ઉપર માટી જમા થઈ જવાથી તે દબાતા ગયા. ઊંડે ને ઊંડે જવાના લીધે તેમના તાપમાનમાં પણ વધારો થતો ગયો. ઊંચા દબાણ તાપમાનના લીધે મૃત વનસ્પતિઓ ધીરે ધીરે કોલસોના રૂપાંતર પામતી ગઈ. કોલસોના મુખ્યત્વે કાર્બન હોય છે, તો મૃત વનસ્પતિના કોલસામાં રૂપાંતર થવાની ધીમી પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહેવામાં આવે છે. ખાલી જગ્યા પૂરવાની છે વિદ્યાર્થી મિત્રો. ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યા અશ્મિભૂત બળતણો છે. તો આવશે કોલસો, પેટ્રોલિયમ અને કુદરતી વાયુ. બીજું છે પેટ્રોલિયમમાંથી વિવિધ ઘટકોને અલગ કરવાની જે ક્રિયા છે તેને શું કહેવાય? તો તેને શુદ્ધિકરણ કહેવાશે. ખાલી જગ્યા એ વાહન માટે સૌથી ઓછું પ્રદૂષણ કરતું બળતણ છે, તો આવશે સીએનજી. નીચેનામાંથી વિધાનો ખરા કે ખોટા તેની વાત કરીશું. તો જે ખરું ખોટું એના ઉપર આપણે મિત્રો સાચું નિશાન કરવાનું છે. અશ્મિભૂત બળતણનો પ્રયોગશાળા જે છે તે બનાવી શકાય છે, તો અશ્મિ બળતણ પ્રયોગશાળામાં ન બનાવી શકાય એટલે કે ખોટું છે. સીએનજી એ પેટ્રોલ કરતાં વધારે પ્રદૂષણ કરતું બળતણ છે, તો એ પણ ખોટું છે. કોક એ કાર્બનનું લગભગ સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ છે, તો સાચું. કોલ્ટાર એ વિવિધ પદાર્થોનું મિશ્રણ છે, તો સાચું. કેરોસીન એ અશ્મિ બળતણ નથી, તો આવશે ખોટું. શા માટે અશ્મિ બળતણ એ પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન છે તે સમજાવો. તો અશ્મિ બળતણ બનતા લાખો વર્ષો લાગ્યા છે. માનવીની વિવિધ પ્રવૃત્તિઓ માટે અશ્મિ બળતણનો બહોળો ઉપયોગ થાય છે.
કુદરતની અંદર અશ્મિ બળતણનો જથ્થો મર્યાદિત છે. આ કારણે અશ્મિ બળતણ એ પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન છે. કોકના ગુણધર્મો અને ઉપયોગો વર્ણવો. તો કોકના ગુણધર્મો: તે સખત છે, તે છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ છે. તે કોલસાના લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. તેમાં કાર્બનનો લગભગ 87થી 89% છે. તે સળગે ત્યારે ધુમાડો ઉત્પન્ન થતો નથી. કોકના ઉપયોગોની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સ્ટીલના ઉત્પાદનમાં અને કેટલીક ધાતુઓના નિષ્કર્ષણની અંદર ઉપયોગી થાય છે. પેટ્રોલિયમના નિર્માણની પ્રક્રિયા વર્ણવો. તો સમુદ્રમાં રહેતા સજીવો દ્વારા પેટ્રોલિયમનું નિર્માણ થયું હતું. આ જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે એકઠા થતા ગયા. તેઓ રેતી અને માટીના સ્તરોથી ઢંકાતા ગયા. તેમના સ્તર પર સ્તર થયા. આ પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલતી રહી. હવાની ગેરહાજરીમાં ઉચ્ચ તાપમાન અને દબાણના કારણે દટાયેલા જીવોના અવશેષોનું જૈવ રાસાયણિક પ્રક્રિયાઓના લીધે પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં રૂપાંતર થયું. પેટ્રોલિયમના સ્તર પર કુદરતી વાયુનો સ્તર જમા થયો. પ્રશ્ન નંબર 9. નીચેનું કોષ્ટક ભારતમાં ઈસવીસન 1991થી 97 સુધીની અંદર ભારતની કુલ પાવર તંગી દર્શાવે છે. આ માહિતીનો આલેખ સ્વરૂપે તમારે દર્શાવવો. વાય અક્ષ ઉપર તમારે મિત્રો તંગીની ટકાવારી અને એક્સ અક્ષ ઉપર વર્ષ દર્શાવવાનું રહેશે. તો પ્રથમ આપણે માહિતી જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અલગ અલગ તંગી ટકાવારીમાં આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ પ્રકારનો જે છે તે આલેખ દોરવાનો રહેશે. પ્રથમ તમારે ઈસવીસન 1991થી લઈ અને 97 સુધી જે છે એ અહીં આપણે એક્સ અક્ષ ઉપર દોરી દઈશું. અહીં નીચે જે છે તે વર્ષ લખીશું. મિત્રો, આ બાજુ પાવરની જે તંગીની ટકાવારી છે તે લખવાના છીએ. 7, 8, 9, 10 અને 11 સુધી ટકાવારી આવી જશે. ત્યાર પછી આપણો જે આલેખ છે, આલેખ આપણે 7.9થી મિત્રો અહીં 7.8, 8.3, 7.4, 7.1, 9.2 અને 11.5 સુધી જે છે તે ફૂટપટ્ટીની મદદથી દર્શાવીશું. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.